આજે એક પ્રોગ્રામનું જો સમાપન છે કે જેમાં રીલ બનાવવાના કોમ્પિટિશન અને ચિત્રકારીના કોમ્પિટિશન જો અમારા અલગ અલગ સ્કૂલના જો બાળકો તરફથી અને આપણા શહેરના લોકો તરફથી ભાગ લેવામાં આવ્યા, એના બધા આજે ઇનામ વિતરણના કાર્યક્રમમાં અહીંયા અમારા મંચ વિરાજમાન તમામ અમારા અધિકારી મિત્રો, DO સાહેબ અને અમારા સ્કૂલના કરતા હતા ઇટાલિયાભાઈ, અહીંયા શિક્ષકગણ અને અમારા જેના થકી આજનો કાર્યક્રમ સક્સેસ થયેલા છે અમારા નાના મિત્રો છે. આ બધા જોઈ શકો છો કે કેટલા ક્રિએટિવિટી છે. અમે લોકો તો સાયબર ક્રાઇમની વાત કરીએ તો સાયબર ક્રાઇમમાં અમુક ચીજોના બધા વાત કરીએ છીએ કે ડિજિટલ અરેસ્ટ હોય કે OTP મારફતે લોકો આપણા તમારા પૈસા કાઢી લઈ જતા હોય, તમે ચીટિંગ કરે, જોબ ફ્રોડ હોય, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ હોય, અલગ અલગ પ્રકારના. પરંતુ જ્યારે આપણા બાળકો, અમારા બાળકો દ્વારા બનાવવામાં આવેલા ચિત્રોને અમે જોતા હતા કે એક બાળકને અમે જોતા હતા ચિત્ર એવા બનાવે કે એક માણસના મગજ છે અને 16 પ્રકારના એના ઉપર અટેક થઈ રહ્યા છે, ત્યારે આપણને ખબર પડે કે આ બાળકો કઈ પ્રકારના કેટલા સાયબર જો અટેક બોલો યા જો સાયબર જો દૂષણ છે, કેટલા પ્રકારના દૂષણોના આ લોકો સામના કરે છે, એના તમને બી જાણવા મળે છે. અમે લોકો તો મોટા મોટા જોઈએ છીએ, પરંતુ નાની નાની બાબતો હોય કે બુલિંગ હોય કે સ્પાઈ.